નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું લીવર સ્પેશિયલિસ્ટ છું સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. આજે આપણે વાત કરવાના છે પ્રેગ્નન્સી અને પિત્તાશયની પથરી એટલે ગોલ સ્ટોન્સ પર. એટલે જો તમારા કોઈ રિલેટિવ કે તમને પ્રેગ્નન્સી હોય અને એ લોકોને સોનોગ્રાફી કરતાં ગોલબ્લેડરમાં સ્ટોન એટલે કે પથરી દેખાય, તો એ લોકોએ કઈ કઈ વસ્તુની કાળજી રાખવી પડે, લક્ષણ શું હોય, ટ્રીટમેન્ટ આપણે શું કરીએ, એ બધી વસ્તુ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. તો વિડીયોના છેક એન્ડ સુધી જરૂરથી બનીને રહેજો. મારી સાથે છે ડૉક્ટર હિરલ, જે મને કોમન ક્વેશ્ચન્સ પૂછશે જે અમારા પેશન્ટ અમને પૂછતા હોય અને એના હું એકદમ સરળ ભાષામાં તમને જવાબ આપીશ. જો વિડીયો તમને પસંદ આવે તો આને Like, Share અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો આપણે આ વિડીયોને આગળ વધારીએ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
ડૉક્ટર નિસર્ગ, પ્રેગ્નન્સીમાં પિત્તાશયમાં પથરી થવું કેટલું કોમન છે?
નોર્મલ સ્ટેટિસ્ટિકલી વર્લ્ડ વાઇડ દસ ટકા લોકોને પ્રેગ્નન્સી દરમિયાન ગોલબ્લેડરમાં સ્ટોન્સ બનતા હોય છે, એટલે સોમાંથી દસ પ્રેગ્નન્ટ લેડીને ગોલબ્લેડર સ્ટોન હોય. સારી વાત એ છે કે ખાલી એક ટકા લોકોને જ આનાથી કોઈ પ્રોબ્લેમ થાય છે, એટલે સોમાંથી એક જણને કોઈ તકલીફ થાય, બાકી નવ્વાણું લોકોને કોઈ તકલીફ થતી હોતી નથી.
ડૉક્ટર નિસર્ગ, મેં એવું સાંભળ્યું છે કે પ્રેગ્નન્સીમાં ગોલ બ્લેડરમાં પથરી થવાની શક્યતા વધી જાય છે, એનું શું કારણ હોય છે?
નોર્મલી પ્રેગ્નન્સી અને પિત્તાશયમાં પથરી આ કઈ રીતે બને છે એ સમજવા માટે આપણે પિત્તાશય કામ કઈ રીતે કરે એ સમજવું જરૂરી છે. નોર્મલી આપણું લીવર અહીંયા આગળ રાઈટ સાઈડ પર ઉપર આમ સમોસા જેવા આકારનું હોય અને એની નીચે પિત્તાશય આટલું નાનું હોય, સો એમએલ જેટલું એનું કેપેસિટી હોય. જે પિત્ત છે એ બધું લીવરમાં બને અને પિત્તાશયમાં સ્ટોરેજ ફોર્મમાં આવે. નોર્મલી પિત્તમાં ત્રણ વસ્તુ હોય, બાઇલ સોલ્ટ, બાઇલ એસિડ અને કોલેસ્ટ્રોલ. એ સમજવા માટે આપણે એવું સમજીએ કે આપણે દહીંમાંથી છાશ બનાવીએ છીએ. જો પાણી વધારે નાખશું તો છાશ પતલી થશે અને પાણી ઓછું નાખશું તો લસ્સી જેવું બનશે. સિમિલરલી આપણે પિત્તમાં પાણી શું છે તો બાઇલ સોલ્ટ અને બાઇલ એસિડ આ પિત્તને પતલું રાખે છે અને જે કોલેસ્ટ્રોલ છે તે પિત્તને જાડું બનાવે છે. પ્રેગ્નન્સીમાં આપણા હોર્મોન્સ બગડી જાય છે, એટલે ઇસ્ટ્રોજન વધી જાય, પ્રોજેસ્ટ્રોન વધી જાય. ઇસ્ટ્રોજન વધવાના કારણે જે કોલેસ્ટ્રોલ પિત્તમાં હોય છે તે વધવા લાગે છે અને પ્રોજેસ્ટ્રોન વધવાના કારણે આપણા બાઇલ એસિડ, બાઇલ સોલ્ટ ઘટી જાય, એટલે પાણી ઓછું અને દહીં વધારે, જેના કારણે આપણું જે પિત્ત જે છે તે એકદમ ઘાટું થઈ જાય છે, લસ્સી જેવું. પ્લસ આપણું પિત્તાશય જે છે દર ચાર છ કલાકે આપણે જ્યારે બી ખાવાનું ખાઈએ ત્યારે આખું આમ ખાલી થાય, એટલે બધું જે પિત્ત છે તે આંતરડામાં આવે ને ત્યાં આગળ આપણી પાચનની પ્રોસેસ થતી હોય. એટલે ધારો કે તમે લસ્સીનો ગ્લાસ આમ મૂકેલો છે કે છાશનો ગ્લાસ આમ મૂકેલો છે, તો અડધો પોણો કલાક પછી શું થશે? ધીરે ધીરે બધું દહીં નીચે અને પાણી ઉપર. એટલે કે પિત્તાશય જો બરાબર કોન્ટ્રાક્ટ નહીં થાય તો એના કારણે શું થશે કે પિત્તનો નીચે એક રગડો બનશે.
એટલે કોલેસ્ટ્રોલ જે છે તે નીચે જમા થશે અને બાઇલ સોલ્ટ, બાઇલ એસિડ ઉપર રહી જશે. પ્રોજેસ્ટ્રોન વધારે હોવાથી જે પિત્તાશયની મૂવમેન્ટ હોય એ બી પ્રેગ્નન્સીમાં ઓછી થઈ. એટલે બેઝિકલી ત્રણ કારણ છે: કોલેસ્ટ્રોલ વધુ, બાઇલ સોલ્ટ, બાઇલ એસિડ ઘટવા અને પિત્તાશયની મૂવમેન્ટ ઓછી થવી, જેના કારણે પ્રેગ્નન્સી દરમિયાન કોઈ બી વ્યક્તિને ગોલ બ્લેડરમાં સ્ટોન્સ બનવાની શક્યતા ખૂબ વધી જતી હોય છે.
શું પિત્તાશયમાં પથરી અચાનક થઈ જાય છે કે એના કોઈ સ્ટેજીસ હોય છે?
એટલે જેમ કે આપણે આગળના પ્રશ્નમાં જોયું કે આ રીતે આપણું પિત્તાશયમાં પથરી બને છે. આના ત્રણ સ્ટેજ હોય. નંબર વન કે પિત્ત આપણું નોર્મલ છે, એટલે એકદમ પાણી જેવું. નંબર ટુ કે સેમી સોલિડ થઈ ગયું, એટલે સ્લજ, એટલે નીચે આમ રેતી જેવું જામવા લાગે. અને નંબર થ્રી કે રેતીમાંથી મોટો પથ્થર બને, જેને આપણે ગોલસ્ટોન્સ કે ગોલ બ્લેડર સ્ટોન્સ કહેતા હોય. એટલે આ ત્રણ સ્ટેજ છે: normal bile, gall bladder sludge અને ગોલ બ્લેડર સ્ટોન્સ.
જો પિત્તાશયમાં પથરી હોય તો એના લક્ષણ કઈ રીતના હોય છે?
નાઇન્ટી પર્સન્ટ લોકોને કોઈ લક્ષણ હોતા જ નથી. આપણે જ્યારે સોનોગ્રાફી કરાવવા જઈએ ત્યારે આપણને પિત્તાશયમાં પથરી દેખાય. એટલે જો તમને એમને પથરી દેખાય છે સોનોગ્રાફીમાં અને તમને કોઈ લક્ષણ નથી, તો એમાં કશું જ નથી કરવાનું. અમુક પ્રિકોશન્સ એટલે કે સાવધાની રાખવાની છે, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોવાના છે. અગર તમને લક્ષણ છે તો લક્ષણ કઈ રીતે ડેવલપ થાય એ બી આપણે સમજીએ. નોર્મલ જેમ મેં એમ કીધું કે અહીંયા આગળ આપણું લીવર છે અને અહીંયા આગળ આપણું ગોલ બ્લેડર છે. અગર જો પથરી અહીંયા જ હશે તો એના કોઈ લક્ષણ આવશે નહીં. પથરી જો અહીંયાથી આવીને અહીંયા આગળ, એટલે આને neck neck of gall bladder કહીએ, તો અહીંયા આવીને ફસાશે તો જ એના લક્ષણ આવશે. એટલે ધારો કે અહીંયા એક વાયર છે, હું એને પકડવા જાઉં છું તો મને કરંટ લાગે, હું વાયરથી દૂર ઉભેલો છું તો મને કરંટ લાગશે નહીં. એટલે જેવી પથરી અહીંયાથી અહીંયા ફસાશે તો પેટમાં સખત દુખાવો થાય. આ એરિયામાં નોર્મલ દુખાવો થાય, થોડો આપણો કમર સુધી જઈ શકે, અને એવો દુખાવો હોય કે તમે આમ લોથપોથ થઈ જાઓ. આ દુખાવો નોર્મલી એકથી ત્રણ કલાક રહે, એટલે જેવી પથરી પાછી નીચે પડે એટલે આપણો દુખાવો જતો રહે. દુખાવાની સાથે આપણને ઉલટી કે ઉબકા બી થઈ શકે. અગર જો આ પથરી અહીંયા ફસાયેલી ને ફસાયેલી રહી જાય તો એના કારણે પિત્તાશય પર સોજો આવી જાય અને પિત્તાશય આખું ફૂલી જાય, જેને આપણે કહીએ એક્યુટ કોલેસિસ્ટાઇટિસ. એમાં આપણને સાથે તાવ બી આવી શકે અને કમળો બી થઈ શકે. અને કેમ કે પથરી અહીંયા ફસાયેલી ને ફસાયેલી છે તો દુખાવો એમાં ખૂબ વધારે થાય અને લાંબા સમય માટે થાય. એટલે જો તમને દુખાવો છ કલાકથી વધારે થાય છે તો શક્યતા એવી છે કે પથરી અહીંયા આગળ ફસાઈને ચોંટી ગઈ છે અને એના કારણે ગોલ બ્લેડર ફૂલી ગયું છે, સૂજી ગયું છે અને એના લીધે સોજો આવી ગયેલો છે. શક્યતા નંબર ત્રણ કે પથરી અહીંયા ફસાયેલી રહેતી નથી પણ આવીને નળીમાં ફસાઈ જાય છે. એટલે અહીંયા આગળ એક નળી હોય લીવર અને ગોલ બ્લેડરને જોડતી, જેને કોમન બાઇલ ડક્ટ કે સીબીડી કહેવાય. એટલે જો લીવરની નળીમાં આવીને પથરી ફસાય તો પિત્તાશય પર તો સોજો આવે જ, સાથે સાથે લીવર પર સોજો આવે, જેને અમે લીવર ફંક્શન ટેસ્ટ કહીએ. એટલે બ્લડ રિપોર્ટ્સ કરીએ એમાં તમારા લીવર ફંક્શન ટેસ્ટ ખરાબ થાય અને લક્ષણમાં દુખાવા, ઠંડી લાગીને તાવ અને એની સાથે કમળો બી થઈ શકે. એટલે તમારી આંખો પીળી દેખાય, પેશાબ પીળો થાય.
અને શક્યતા નંબર ચાર કે જો એ નીચે આવીને ફસાય તો અહીંયા આગળ આપણું સ્વાદુપિંડ હોય છે, એટલે લીવર પર બી સોજો આવી શકે, પિત્તાશય પર બી સોજો આવી શકે અને નીચે સ્વાદુપિંડ પર બી સોજો આવી શકે, જેનું નામ છે એક્યુટ પેન્ક્રેટાઇટિસ. એક્યુટ પેન્ક્રેટાઇટિસ એક બહુ ખતરનાક બીમારી છે ને એમાં ઘણીવાર જીવનું જોખમ બી રહેતું હોય છે, જેમાં પેટમાં અસહ્ય દુખાવો, પેટ આખું ફૂલી જવું, પાછળ કમરનો દુખાવો, ઉલટી પર ઉલટી, હૃદયના ધબકારા વધી જવા, પેશાબ ઓછો થઈ જવો, આવા બધા ખતરનાક લક્ષણો થઈ શકે. એટલે પથરી તમારી નીચે છે તો કોઈ લક્ષણ નહીં આવે. નેવું ટકા લોકોને કોઈ લક્ષણ હોતા જ નથી. પથરી જો અહીંયા ફસાશે અને પાછી નીચે પડી જશે તો તમને એક કે બે કલાક માટે દુખાવો થાય, જેને બિલિયરી કોલિક કહેવાય. અહીંયા જો ફસાયેલી રહી જશે તો એને એક્યુટ કોલેસિસ્ટાઇટિસ કહેવાય. જો નળીમાં આવીને ફસાઈ જાય તો એને સીબીડી સ્ટોન કહેવાય કે કોલેન્જાઇટિસ કહેવાય. અને નીચે પેન્ક્રિયાસમાં આવીને ફસાઈ જાય તો એને એક્યુટ પેન્ક્રેટાઇટિસ કહેવાય. તો આ હતા એના લક્ષણો.
પ્રેગ્નન્સીમાં તમે જેમ કીધું કે ખાલી દસ ટકા લોકોને જ પથરી થાય છે, તો એના રિસ્ક ફેક્ટર્સ શું હોઈ શકે?
નોર્મલી સાત કે આઠ એવા રિસ્ક ફેક્ટર છે. નંબર વન કે જો તમને ડાયાબિટીસ હોય તો that is a risk factor. Number two, તમારું વજન ખૂબ વધારે વધી ગયેલું હોય અથવા તો તમે છ મહિનાની અંદર વજનનો ધડકમ ઘટાડો કરેલો હોય ક્રેશ ડાયટિંગ કરીને કે લાંબા ઉપવાસ કરીને. નંબર થ્રી કે જો તમે પ્રેગ્નન્સીની પહેલાં કોઈ બી હોર્મોનની દવા એટલે કે ઓસી પિલ્સ કે ગર્ભ નિરોધક ગોળી લીધી હોય તો એનાથી તમને આ પ્રોબ્લેમ થઈ શકે. નંબર ફોર કે તમારી પહેલાં કોઈ બેરિયાટિક સર્જરી કે વેટ લોસ સર્જરી થઈ હોય. નંબર ફાઇવ, તમારું કોઈ ઇન્ટેસ્ટાઇનની કે આંતરડાની સર્જરી થઈ હોય, ખાસ કરીને જ્યાં મોટું આંતરડું નાનું આંતરડું જોઈન્ટ થાય એ જગ્યાએ. નંબર સિક્સ કે તમને કોઈ લોહી લગતી બીમારી હોય, જેમ કે સિકલ સેલ અનિમિયા કે થેલેસીમિયા. અને નંબર સેવન કે તમે બીજી કોઈ દવા જેમ કે કોઈ એન્ટીબાયોટિક્સ કે ઓક્ટ્રિયોટાઇડ એવી કોઈ દવા લીધી હોય જેના કારણે તમને પિત્તાશયમાં પથરી અને પ્રેગ્નન્સી દરમિયાન એ પથરી વધવાના શક્યતા હોય છે. રિસ્ક ફેક્ટર નંબર એટ કે જો તમને આ પ્રેગ્નન્સી બીજી કે ત્રીજી વાર કે ચોથી વાર રહેલી છે, એટલે ફર્સ્ટ ટાઈમ પ્રેગ્નન્સી હોય તો શક્યતા ઓછી હોય, કે સેકન્ડ, થર્ડ કે ફોર્થ પ્રેગ્નન્સી હોય તો આની શક્યતા વધારે હોય. તો આ હતા મેઇન આઠ રિસ્ક ફેક્ટર્સ.
ડૉક્ટર નિસર્ગ, મેં એવું સાંભળ્યું છે કે ઘણી બધી મહિલાઓને પ્રેગ્નન્સીની પછી પિત્તાશયની પથરી મટી જાય છે કે ઓગળી જાય છે, તો શું આ વાત સાચી છે?
આમાં બે મુદ્દા છે. જો તમને પ્રેગ્નન્સી પહેલાં સ્ટોન હતા તો કંઈ પ્રેગ્નન્સી રહેવાથી સ્ટોન જતા નથી રહેવાના, એવા ને એવા જ રહેવાના છે અને કદાચ વધી બી શકે. પણ જો તમને પ્રેગ્નન્સી પહેલાં સ્ટોન નહોતા અને પ્રેગ્નન્સી દરમિયાન સ્ટોન બન્યા છે તો એની ત્રણ પોસિબિલિટી છે. નંબર વન કે જો તમારું સ્લજ ફોર્મમાં એટલે કે પથરી બની નથી, ખાલી રેતી છે, તો સાઠ ટકા શક્યતા છે કે એક વર્ષની અંદર અંદર આ એની મેતે ઓગળી જશે, કોઈ દવા લેવાની જરૂર નથી.
શક્યતા નંબર બે કે જો તમારી સ્ટોનની સાઇઝ એટલે કે પથરી દસ મિલીમીટર કરતાં નાની છે તો ચાલીસ ટકા શક્યતા છે કે એની મેતે ઓગળી જશે. શક્યતા નંબર ત્રણ, જો તમારી પથરીની સાઇઝ દસ મિલીમીટર કરતાં વધારે છે તો ખાલી દસ કે વીસ ટકા જ શક્યતા છે કે એની મેતે ઓગળી જાય, નેવું ટકા શક્યતા છે કે એની મેતે ત્યાં ને ત્યાં રહેશે.
પિતાશયમાં કોઈ બી વ્યક્તિને પથરી હોય તો એ જાણવા માટે આપણે કયા ટેસ્ટ કે રિપોર્ટ કરાવી શકીએ?
તો પિત્તાશયની અંદર પથરી જોવા માટે ત્રણ ટેસ્ટ અવેલેબલ છે: સોનોગ્રાફી, સીટી સ્કેન અને એમઆરઆઈ. નોર્મલી સીટી સ્કેન અમે લોકો પ્રેગ્નન્સી દરમિયાન નહીં કરીએ, કેમ કે એમાં આયોનાઇઝિંગ રેડિયેશન હોય જે તમારા બાળકને નુકસાન કરી શકે અને એમાં જેનેટિક પ્રોબ્લેમ્સ લાવી શકે. અમે લોકો નોર્મલી સોનોગ્રાફી કરીને જોતા હોય. સોનોગ્રાફીમાં આપણને શું દેખાય? તો પિત્તાશયમાં કેટલી પથરી છે, સાઇઝ શું છે, કઈ જગ્યાએ છે, નીચે ફસાયેલી છે કે ઉપર ફસાયેલી છે, આ બધી જ વસ્તુ આપણને સોનોગ્રાફીમાં દેખાય. પથરી કેવી દેખાય સોનોગ્રાફીમાં? તો એ સફેદ કલરની હોય અને એની નીચે એક શેડો પડતો હોય, એટલે પડછાયો પડતો હોય. એટલે જેમ કે અહીંયા પથ્થર છે ને આપણે અહીંયા ટોર્ચ મારીએ છીએ તો આ પથ્થર આપણને દેખાય ને પાછળ એનો પડછાયો પડે. સિમિલરલી આપણને સોનોગ્રાફીમાં સફેદ પથ્થર અને એની નીચે પડછાયો. પણ જો સ્ટોન નહીં હોય ને સ્લજ હોય, એટલે કે રેતી હોય, તો આપણે આમ નીચે નોર્મલી રેતીની ધૂળ જામી હોય એ ટાઈપનું આપણને દેખાય અને એની નીચે કોઈ પડછાયો નહીં દેખાય. અને જ્યારે આપણે પેશન્ટની પોઝિશન ચેન્જ કરીએ તો એ હલતું હોય. એટલે આ રીતે આપણને ખબર પડે કે ભાઈ પથ્થર છે કે રેતી છે, કેટલી છે, કઈ સાઇઝની છે ને ક્યાં આગળ છે. એટલે જો પિત્તાશયની અહીંયા નેક પર આવીને ફસાઈ ગયું હોય તો પિત્તાશય આખું ફૂલી જાય અને એની આજુબાજુની જે દિવાલ છે તે જાડી થઈ જાય, જેને આપણે એક્યુટ કોલેસિસ્ટાઇટિસ કહીએ. અગર જો નળીમાં ફસાયેલી પથરી હોય તો એ આપણને એ બી દેખાય અને ઉપર લીવરની નળી બધી ફૂલી જાય. અને નીચે જો સ્વાદુપિંડ પર ફસાયેલી હોય તો આપણને સ્વાદુપિંડ પર સોજો એટલે કે પેન્ક્રિયાટાઇટિસ હોય એ બી આપણને સોનોગ્રાફીમાં દેખાય. નીચે ફસાયેલી પથરી ઘણીવાર સોનોગ્રાફીમાં નથી દેખાતી, એના માટે આપણે એમઆરઆઈ કરીને જોતા હોય. એટલે જ્યારે અમને એવો ડાઉટ હોય કે ભાઈ નીચે પથરી ફસાયેલી છે એટલે લીવરના રિપોર્ટ ખરાબ છે પણ સોનોગ્રાફીમાં કંઈ નથી દેખાતું, તો આવા પેશન્ટને આપણે એમઆરઆઈ કરાવીએ. એમઆરઆઈમાં નોર્મલી આપણને આયોનાઇઝિંગ રેડિયેશન એટલે એક્સરે નથી હોતા, જે તમારા બાળકને નુકસાન નથી પહોંચાડતું. પણ એમઆરઆઈના બે મેન નુકસાન છે. નંબર વન કે એ મોંઘું છે, એટલે અરાઉન્ડ સાત આઠ હજાર કે દસ હજારનું થાય, અને સોનોગ્રાફી જ્યારે કે આપણી હજારથી પંદરસોની વચ્ચે થઈ જતી હોય. અને બીજું એમઆરઆઈ કરવામાં વાર લાગે, અડધો પોણો કલાક જેવો સમય જતો હોય છે. એટલે જ્યારે આપણને પથરી ના દેખાય તો આપણે એમઆરઆઈ કરીને જોતા હોય. સોનોગ્રાફીમાં પથરી ક્યારે નહીં દેખાય? તો જ્યારે તમારા પેટમાં ચરબી વધારે હોય અથવા તો પેટની અંદર ગેસ હોય તો એ સોનોગ્રાફીના જે કિરણો છે તે અંદર સુધી પહોંચતા નહીં હોવાના કારણે આપણને એ વસ્તુ બરાબર નથી દેખાતી. તો આ કેસીસમાં બી આપણે એમઆરઆઈ કરીને જોતા હોય જો અમને ડાઉટ લાગે તો.
શું આની માટે કોઈ બ્લડ ટેસ્ટ અવેલેબલ નથી?
નોર્મલી પિત્તાશયની પથરી જોવા માટે કોઈ બ્લડ ટેસ્ટ અવેલેબલ નથી. એટલે જો તમને સોનોગ્રાફીમાં પથરી દેખાય પણ તમને કોઈ દુખાવો નથી તો તમારા ઓલમોસ્ટ બધા બ્લડ ટેસ્ટ નોર્મલ જ આવવાના છે. અને અગર કોઈ બ્લડ ટેસ્ટ એબનોર્મલ આવે છે તો એ પથરીના લીધે ના હોઈ શકે.
સેકન્ડ નંબર કે અમે બ્લડ ટેસ્ટ ક્યારે કરાવતા હોય કે જ્યારે એ પથરીના લક્ષણ આવે એ જોવા માટે કે કોઈ કોમ્પ્લિકેશન જોવા માટે અમે બ્લડ ટેસ્ટ કરાવતા હોય. એટલે જેમ કે એક્યુટ કોલેસિસ્ટાઇટિસ થાય કે પથરી નળીમાં ફસાયેલી હોય કે પેન્ક્રિયાઝમાં ફસાયેલી હોય, તો એમાં આપણા ડબલ્યુબીસી કાઉન્ટ એટલે શ્વેતકણ વધી જાય છે, સીઆરપી એટલે સી રિએક્ટિવ પ્રોટીન વધી જાય છે, લીવર ફંક્શન ટેસ્ટ એટલે જો નળીમાં ફસાયેલી હોય તો આપણા લીવર ફંક્શન ટેસ્ટ વધી જાય છે, જો પેન્ક્રિયાસમાં સોજો હોય તો એના લીધે અમાઇલેઝ લાઇપેસ કરીને એક રિપોર્ટ હોય બ્લડમાં એ વધી જાય છે. એટલે અમે લોકો બ્લડ ટેસ્ટ કોમ્પ્લિકેશન જોવા માટે કરાવતા હોય, પણ નોર્મલ ખાલી પથરીને ડાયગ્નોઝ કરવા માટે એટલે એનું પથરીનું નિદાન કરવા માટે કોઈ બ્લડ ટેસ્ટ અવેલેબલ નથી.
તમે જેમ પહેલાં કીધું કે પ્રેગ્નન્સીમાં પિત્તાશયમાં જો પથરી હોય તો સોનોગ્રાફીમાં દેખાય, લીવરના રિપોર્ટ્સ ખરાબ આવે, તો શું પ્રેગ્નન્સીમાં બીજી કોઈ એવી બીમારી છે જેના લક્ષણ આવા જ હોય?
નોર્મલી જો પિત્તાશયમાં પથરી હોય ને તમને પેટમાં દુખે ને તમારા લીવરના રિપોર્ટ ખરાબ થાય તો એવી બીજી બે બીમારી છે. One is HELLP syndrome, H E L L P, અને બીજી બીમારી છે acute fatty liver of pregnancy, જેમાં તમને પેટમાં બી દુખી શકે ને તમારા લીવરના રિપોર્ટ બી ખરાબ થઈ શકે. હવે એઝ અ ડૉક્ટર અમારે ડિફરન્શિએટ કરવું કે બંનેનું વિભાજન કરવું બહુ જરૂરી છે, કેમ કે જો પિત્તાશયમાં પથરી છે ને એના લીધે કોઈ કોમ્પ્લિકેશન છે તો એની મેઇન ટ્રીટમેન્ટ છે ઓપરેશન, જ્યારે કે હેલ્પ અને એએફએલપીની મેઇન ટ્રીટમેન્ટ છે દવાઓ અથવા તો તમે સિઝેરિયન સેક્શન કરીને ડિલિવરી ફટાફટ કરાવો. તો આપણે સૌથી પહેલાં જોઈએ હેલ્પ. હેલ્પમાં શું થાય કે તમારું સાથે સાથે પ્લેટલેટ ઘટે ને હિમોગ્લોબિન ઘટે અને લીવરના રિપોર્ટ તો અપ થાય જ, એટલે નોર્મલી આપણું હિમોગ્લોબિન અને પ્લેટલેટ ગોલબ્લેડર સ્ટોન્સમાં નહીં ઘટી શકે. હેલ્પ ક્યારે થાય? નોર્મલી આફ્ટર ટ્વેન્ટી વીક્સ, એટલે આપણા પાંચ મહિના પૂરા થાય પછી તમારું હેલ્પ થઈ શકે. તમારું હેલ્પમાં બીપી તમારું વધી શકે, યુરિનમાં પ્રોટીન દેખાઈ શકે, જ્યારે કે ગોલબ્લેડર સ્ટોન્સમાં આ બધી વસ્તુ જોવા ઓછી મળતી હોય. એટલે જ્યારે બી અમને એવું લાગે પ્લેટલેટ ઓછા છે, લીવરના રિપોર્ટ ખરાબ છે, યુરિનમાં પ્રોટીન જાય છે, વત્તા બીપી વધે છે, તો અમે એવું માનીએ કે આ હેલ્પ છે, ગોલબ્લેડર સ્ટોન્સથી પ્રોબ્લેમ નથી. અને બીજું છે acute fatty liver of pregnancy, જે નોર્મલી આપણને સાત મહિના પછી એટલે અઠ્યાવીસ વીક પછી જોવા મળતું હોય. એમાં આપણા બીપીમાં બહુ ફ્લક્ચ્યુએશન આવે, હાર્ટ રેટમાં બહુ ફ્લક્ચ્યુએશન આવે, તમારું કિડની પર ઇફેક્ટ કરી શકે, તમારા બ્રેન પર ઇફેક્ટ કરી શકે, તમારું યુરિક એસિડનું લેવલ વધી જાય, અને આ બી એક ખતરનાક પ્રોબ્લેમ છે. પણ આમાં આપણે સોનોગ્રાફી કરીએ તો આપણે લીવર પર ચરબી એટલે કે ફેટ જોવા મળે અને બીજા અમુક બ્લડ રિપોર્ટ્સ હોય જેનાથી આપણને ખબર પડે કે આ પેશન્ટને acute fatty liver of pregnancy છે અને આની મેઇન ટ્રીટમેન્ટ છે જેટલું જલ્દી બને એટલી તમે ડિલિવરી કરાવી નાખો, જેનાથી બાળક બી બચી જાય અને આપણે માતા પર બી કોઈ પ્રોબ્લેમ આવે નહીં. સો ફ્રેન્ડ્સ, આ વિડીયોને આપણે અહીંયા જ સમાપ્ત કરશું. હું આશા રાખું છું કે તમારા જેટલા બી પ્રશ્નો છે એના સરળ ભાષામાં તમને જવાબ મળી ગયા હશે. આ સિવાય બી જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને મોકલી આપજો.
આપણે નેક્સ્ટ વિડીયોમાં આના પર એ જોવાના છે કે આપણે કોઈ બી વ્યક્તિને ગોલ બ્લેડર સ્ટોન્સ હોય ને પ્રેગ્નન્સી હોય તો એ લોકોએ પ્રિકોશન એટલે ખાવા પીવામાં શું ધ્યાન રાખવાનું, કોઈ દવા એલોપેથી, હોમિયોપેથી, આયુર્વેદામાં કોઈ દવા ઉપલબ્ધ છે કે નહીં, સર્જરી ક્યારે કરવી, કયા લોકોએ સર્જરી બિલકુલ જ નહીં કરવી. તો આ બધા ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન્સ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોવાના છે. So stay tune to Gastro Guru અને બેલ આઇકોન જરૂર દબાવી દેજો, એટલે જ્યારે ભાઈ આપણે નેક્સ્ટ વીડિયો મૂકશું તો એનું નોટિફિકેશન તમને ઓટોમેટિકલી મળી જશે. વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો આને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીને જરૂરથી મોકલજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।